ભુજના લાધીબાઈ હતા, સાંખ્યોગી જીવન જીવતા હતા, રામાનંદ સ્વામીના શિષ્ય હતા. મહારાજ ગાદીએ બેઠા પછી મહારાજના શિષ્ય થયા. મહારાજ ભુજ ગયા, લાધીબાઈ મળવા આવ્યા. અને આપણી ઉપર પણ ભગવાનની કૃપા, અમારે બૈરાહમું જોવાય નહીં, પણ એક નજર થઈ ગઈ. અને આપણી આ શિબિરની અંદર પણ આજે સાંખ્યોગી બેનની ઉપસ્થિતિ છે, એટલે મને લાધીબાઈ યાદ આવી ગયા. હું આવી ગયા? જોરદાર તાલીઓથી સાંખ્યોગી બહેનોને વધાવો, કારણ કે સ્ત્રી ભક્તોને પકડીને રાખ્યા છે. કારણ કે આપણું તો ઘરે માને કોઈ, બટેટાનું શાક કે નીકળ્યા હોય ને તોય રીંગણાનું બન્યું હોય, આપણું ઈ શાકમાંય નથી માનતા. હવે આપણે ત્યાં જઈને એમ કહે કે નિયમ ધર્મ પાડો તો આપણું માને? એમાંય આપણી એને ખબર હોય કે આને પૂજામાં પંદર મિનિટ જ થાય, પછી આપણે એમ કે કલાક પૂજા, ભાઈ તમારું કરો ની, તમે પંદર મિનિટમાં હલતા નથી હવારમાં, કે કે ન કે. ઈ લાધીબાઈ મહારાજના દર્શન કરવા ગયા. લાધીબાઈને મહારાજે આજ્ઞા કરી હતી તો તમે રેજો ગ્રહસ્થમાં, પણ નિયમ સાંખ્યોગી જેવા પાડજો. તમારે પરિવારમાં ભળવા નથી, પણ તમે રેજો ગ્રહસ્થમાં. એની એક આખો રૂમ જ અલગ બનાવ્યો હતો, જ્યાં કોઈ જાય નહીં. અને આખો દિવસ સતત લાધીબાઈ ભગવાનનું ભજન કરે. એમાં મહારાજના દર્શન કરવા આવ્યા. બે ચાર દાડામાં લાધીબાઈના પરિવારમાંથી એક જાન બાજુમાં જવાની હતી. લાધીબાઈ મહારાજને કીધું કે મહારાજ હું લગ્નમાં જાઉં? એટલે મહારાજે કીધું નહીં, લગ્નમાં નથી જવાનું, તમે ભલે ગ્રહસ્થમાં રહ્યો પણ તમારે લગ્નમાં જવાનું જો નથી, ભજન કરો. મહારાજ ભજન તો કરું છું, પણ આ તો બે ચાર દાડા પછી પરિવારમાં લગ્ન છે, તમે આજ્ઞા કરો તો, બાકી તો હું પત્ર મોકલવાની હતી, પણ તમે આવ્યા છો તો રૂબરૂ. નહીં મહારાજ કે લગ્નમાં જાવું. કોને ના પાડી? ભગવાન. એ ના પાડ્યા પછી બે ત્રણ દિવસની વાર હતી, જાન જોડાવાની તૈયાર હતી. પરિવારના હતા ને બધા થોડીક મર્યાદા રાખીને લાધીબાઈને એમ કીધું, તમે એક કામ કરો, ખાલી પાંચ મિનિટ લગ્નમાં આવો. કેટલી મિનિટ લગ્નમાં આવો? અરે પણ મને મહારાજની મનાઈ છે. અરે આશીર્વાદ દેવા આવો, બે કીર્તન ગાજો, પણ તમે લગ્નમાં આવો. લાધીબાઈ પરિવારના ભાવને વશ થઈ અને ખાલી પાંચ દસ મિનિટ જ ગયા. કેટલી મિનિટ ગયા? પણ ના કોન્યા પાડી હતી? લગ્નમાં ગયા, કઈક કીર્તન કર્યા, લાંબુ ચરિત્ર છે, આપણે વહેલું પતાવીએ. અને લગ્ન પતાવીને જાન પછી ત્યાં રોકાણી અને લાધીબાઈ ઘેર આવતા હતા, હામો એનો ઓરડો દેખાતો તો લાધીબાઈ ગાડામાંથી ઉતરવા ગયા અને પગ લસકો અને પગ ભાંગી ગયો. હું થયો? ઓય માડી ને ઓય બાપા, એ તો ભાઈ શરીર શરીરનું કામ કરે ને. આપણે અહીંયા માઇક છે, આ બધી વ્યવસ્થા છે, આપણે રસિકભાઈ નો ગુણ લઈએ, પણ ધન ધન વગર થવાનું છે કાંઈ? હે, બધી જરૂર પડવાની છે. મહારાજ દાદા ખાચર કહેતા કે મહારાજ હવે ઉત્સવ કરો ને. મહારાજ કે બધી વાત સાચી, પણ ધન ધનનું કામ કરે. શું કરે? પૈસા વગેરે કઈ થવાનું નથી ને. કહેવત છે, પૈસા ખુદા તો નહીં લેકિન, એવી કઈ કહેવત છે. અત્યારે સંતોએ ન કીધું હમણાં, એ કહેવત ન કરી, જો ડર ગયા સો.
લાધીબાઈ નો પગ ભાંગ્યો, મહારાજને ખબર પડી અને કલાક દોઢ કલાક પછી મહારાજ ખબર કાઢવા આવ્યા. અરે મહારાજ આવો આવો. મહારાજ કે કેમ થયું લાધી આ બધું? તો કે મહારાજ પરિવારના ભાવને વશ થઈને પાંચ દસ મિનિટ ગઈ હતી, બે કીર્તન ગાયા અને મહારાજ જાવામાં વાંધો ન આવ્યો, રોકાણી એમાંય વાંધો ન આવ્યો, પણ અહીંયા પૂગીને ઘર દેખાતું હતું અને પગ ભાંગી ગયો. મહારાજ કે હું કરવા ભાંગ્યો ખબર છે? લાધીબાઈ કે મહારાજ પગ લચકાઈ ગયો ને ભાંગી ગયો. મહારાજ કે અમે તમને લગ્નમાં જવા ના પાડી હતી ને એટલી આજ્ઞા લોપીના એનું દુઃખ આવ્યું. હું આવ્યું? એક આજ્ઞા લોપે તો એટલું દુઃખ આવે. વિચાર કરો, આપણે તો આજ્ઞા તોડવાના રેકોર્ડ કરી નાખ્યા છે અત્યારે. શું કરી નાખ્યા છે? એટલે નથી કહેતા આપણે થૈર બાંધી લીધી છે, તો હવે આપને દુઃખ આવે તો કઈ નવીન ખરી? લાધીબાઈ જેવા લાધીબાઈ ને આવે તો મને તમને આવે તો કઈ ખરી? આનંદાનંદ સ્વામી જેવા સંતને આવે, જે વચનની મૂર્તિ કહેવાય, એને થોડું ઘણું દુઃખ આવે તો મને તમને આવે તો એમાં કઈ મોટી વાત ખરી? કોઈ જાતની મોટી વાત નથી.